મિત્રો, તમે જુનિયર ક્લાર્કની તૈયારી કરતા હો, તલાટી કમ મંત્રીની તૈયારી કરતા હો, વનપાલની તૈયારી કરતા હો, વન રક્ષકની તૈયારી કરતા હો, પીએસઆઈ ની તૈયારી કરતા હો, કોન્સ્ટેબલની તૈયારી કરતા હો કે પછી તલાટી કમ મંત્રીની તૈયારી કરતા હો, આની અંદર તમારે ઓછામાં ઓછી છ મહિનાથી લઈને એક થી દોઢ વર્ષ સુધીની છે એ મહેનત તમારે કરવી જોઈએ, જેનાથી પરીક્ષાની અંદર અચૂક સફળતા મળે છે. તો હવે તમને એમ થાય કે ભાઈ સાહેબ, મારે આ છ મહિનાથી લઈને વર્ષ દી સુધીમાં આ બધી પરીક્ષાની તૈયારી એક સાથે કરવી હોય તો હું કેમ કરી શકું? તો વિદ્યાર્થી મિત્રો, આ બાબતનું એક મસ્ત મજાનું છે સોલ્યુશન અમે લઈને આવ્યા છીએ કે વિજેતા બેચ. જી હા વિદ્યાર્થી મિત્રો, આઈસ ઓનલાઈન એપ્લિકેશન દ્વારા એક વિજેતા બેચ છે લોન્ચ કરવામાં આવી છે કે જેની અંદર એક બેચની અંદર તમને સોળ કરતા વધારે વિષયનો છે અભ્યાસ કરાવવામાં આવશે, કે જેની અંદર આપને આવનારી CCE હોય, કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ હોય, જુનિયર ક્લાર્ક હોય, વનપાલ હોય, વનરક્ષક હોય કે કોઈ પણ વર્ગ ત્રણની કે સુપર વર્ગ ત્રણની જે એક્ઝામ છે એની અંદર આપને એનો અભ્યાસ કરાવવામાં આવશે. આ LIVE BATCH ની કિંમત છે ચાર હજાર નવસો ને નવ્વાણું અને બે વર્ષ માટેની વેલિડિટી છે વિદ્યાર્થી મિત્રો. અને આ બેચ ખરીદીને તમને ચાર હજાર રૂપિયાની કિંમતનો છે એનસીઈઆરટી નો કોર્સ એકદમ ફ્રી મળશે, ICE ની તમામ ઈ બુક્સ મળશે, રીડિંગ સ્કેડ્યુલ મળશે વિદ્યાર્થી મિત્રો. તો અત્યારે જ આઈસ ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરો, આ વિજેતા બેચને પરચેઝ કરો અને આપની સફળતાને સુનિશ્ચિત કરો.